જાફરાબાદ પીપળી નૂતન શાળામાં બાળ સંસદ ચૂંટણી કાર્યક્રમ. જાફરાબાદની નૂતન શાળાના વિદ્યાર્થીઓ દ્વારા લોકોમાં જાગતા આવે અને ચૂંટણીમાં વધુમાં વધુ મતદાન થાય તે હેતુથી બાળ સાંસદની ચૂંટણીનું આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમની એક વિશેષતા એ હતી કે ચૂંટણી દરમિયાન પિંક બૂથ એટલે કે મહિલા મતદાન મથકનું આયોજન કરાયું હતું. તેથી આવનાર ભવિષ્યમાં મતદાન પર્વમાં સારી રીતે મહિલાઓ મતદાન કરી શકે.
હું ધોરણ સાતનો વિદ્યાર્થી છું. મારું નામ બાળા કાના જયંતિભાઈ છે. હું નૂતન શાળામાં અભ્યાસ કરું છું. અમારી અમારી શાળામાં દર વર્ષે મોનિટર જનરલ ચૂંટણી થાય છે. તેને તે કાર્યને સફળ બનાવવા અમારી શાળાના શિક્ષકો દેવીબેન, ઘનશ્યામભાઈ, ખુશ્બુબેન, રસીલાબેનનો મોટો બધી ફાળો છે.
આ સમગ્ર કાર્યક્રમનું આયોજન શાળાના પ્રિન્સિપાલ શૈલેષભાઈ, ઘનશ્યામભાઈ, દેવીબેન, ખુશ્બુબેન અને રસીલાબહેન તેમજ નૂતન શાળાના સ્ટાફ દ્વારા કરવામાં આવ્યું હતું.
અમારી નૂતન પ્રાથમિક શાળામાં દર વર્ષે અમે બાળ સાંસદ ચૂંટણી બે હજાર ચોવીસ પચીસનું આયોજન કરેલ છે. દર વર્ષે અમે આ આ ચૂંટણીનું આયોજન કરીએ છીએ. આ ચૂંટણીની વિશેષતા એ છે કે અમે આ વખતે પિંક બૂથ રાખેલું છે, જે મહિલા મતદાન મથક તરીકે ઉજવવામાં આવે છે, જેથી કરીને ભવિષ્યમાં આગળ બાળકોને આના વિશે જાગૃતતા આવે અને રાઇટ ફોર વોટ માટે આગળ લે.
અહેવાલ બાબુભાઈ વાઢેર, Lokarpan.